Rajkot મનપા દ્વારા લેવામાં આવેલા નમૂના ફેલ થયા છે. પનીર, કપાસિયા તેલ અને પાણીના નમૂના ફેલ થયા છે. અનમોલ બ્રાન્ડના કપાસિયા તેલમાં કપાસિયા તેલ જ નહોતું, ત્યારે ક્રિસ્ટલ બેવરેજીસના બ્લિંકિંગ વોટરમાં વધુ પડતા બેક્ટેરિયા જોવા મળ્યા હતા. Rajkot મનપાએ લીધેલા શ્યામ ડેરીના પનીરના નમૂના પણ ફેલ થયા હતા. ભેળસેળિયા તત્વો સામે દંડ અને કોર્ટ કેસ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટની અંદર અહીંયા મનપા દ્વારા જે નમૂના લેવામાં આવ્યા તે તમામ નમૂનાઓ ફેલ થયા છે, જેમાં પનીર, કપાસિયા તેલ અને પાણીના નમૂના લેવામાં આવ્યા હતા, જે તમામ હવે ફેલ થયા છે. જેમાં અનમોલ બ્રાન્ડ કે જે કપાસિયા તેલ વેચે છે, પણ આ તેલની અંદર કપાસિયા તેલ જ નહોતું. ક્રિસ્ટલ બેવરેજીસ કે જે વોટર એટલે કે પાણીના ધંધામાં છે, તો તેનું જે બ્લિંકિંગ વોટર છે તેની અંદર વધુ પડતા બેક્ટેરિયા જોવા મળ્યા હતા. અને સાથે જ Rajkot મનપાએ જે શ્યામ ડેરીના પનીરના નમૂના લીધા હતા તે પનીરના નમૂના પણ અહીંયા ફેલ થયા છે. ભેળસેળિયા તત્વોની સામે હવે જ્યારે Rajkot મનપા જાગ્યું છે અને જે નમૂના લેવામાં આવ્યા તે તમામ નમૂનાઓ ફેલ સાબિત થયા છે.